કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આજે તારીખ 22/11/2025ને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. જી આ ખેડૂત મિત્રો, દરેક ખેડૂત મિત્રો વિડીયોને જોયા પછી વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. ખેડૂત મિત્રો, અમે તમારા માટે આટલી મહેનત કરવા છતાં પણ તમને એક લાઇક અને એક સબસ્ક્રાઇબ કરવામાં પણ તમને મુશ્કેલી અનુભવાય છે, એટલે લાઇકને સબસ્ક્રાઇબ કરી નાખજો ખેડૂત મિત્રોને કોમેન્ટમાં જય જવાન લખી દેજો. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ત્યારબાદ આપણે પીલુડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂતભાઈ, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. તેના બાદ હારીજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હારીજમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1348 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો બોટાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1185 રૂપિયા અને ઊંચો ભાવ છે 1200 રૂપિયા. ખેડૂતભાઈ, જ્યાં ખેડૂતભાઈ કલોલની વાત કરીએ તો કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1314 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ત્યારબાદ આપણે ભાભરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભાભરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1330 રૂપિયા અને ઊંચો ભાવ છે 1342 રૂપિયા. ખેડૂતભાઈ, વાવની વાત કરીએ તો વાવમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ આપણે પાલનપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાલનપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1329 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1310 રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1311 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા.
ત્યારબાદ આપણે ખેડૂતભાઈ માણસાની વાત કરીએ તો માણસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1347 રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, કડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પીલુડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ત્યારબાદ આપણે હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા ખેડૂતભાઈ. જ્યાં ખેડૂતભાઈ પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1358 રૂપિયા. એના પછી લાખણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાખણીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ થરાની વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1350 રૂપિયા. ત્યારબાદ આપણે સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1311 રૂપિયા અને ઊંચો ભાવ છે 1348 રૂપિયા ખેડૂતભાઈ. ખેડૂતભાઈ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધારીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1250 રૂપિયા અને ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1352 રૂપિયા. ત્યારબાદ આપણે ગુંદરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગુંદરીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા ખેડૂતભાઈ. આંબલિયાસણની વાત કરીએ તો ખેડૂત ભાઈ, આંબલિયાસણમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1325 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા. એના પછી ગોંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોંડલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1076 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ત્યાર પછી હળવદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1101 રૂપિયો અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા ખેડૂતભાઈ.